જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
Thank you, thank you. અમે અમે નહીં કરતા જ તા.
મફતની લીપ બાર ગયા છે, જુઓ કે.
અરે શું થયું? અરે રે ભા, હું લે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે અમે નીકળ્યા છીએ એક જોરદાર પ્લેસની વિઝિટ કરવા માટે. અત્યારે હાલ વરસાદ પડ્યો છે મારા ભાઈ, એના કારણે માહોલ એકદમ ત્યાં ગરમ થઈ ગયો છે, બરાબર છે. સરસ મજાનું એકદમ લોકેશન બની ગયું છે અને જોરદાર મજા આવવાની છે. તો તમે બધા વિડીયોને એન્ડ સુધી નિહાળજો અને ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે ઘણા લોકો અંદર કોમેન્ટ કરશે, એના પહેલા તમને બધાને જણાવી દઉં મારા ભાઈ કે આજે વિક્રમભાઈ નથી આવવાના, કારણ કે વિક્રમભાઈ એમના ભાભીને તીરવા માટે ગયેલા છે, બરાબર છે. એ બા લોકો અમને સવારે આવીને જ કહી ગયા હતા કે મારે જવાનું છે. મેં કીધું વાંધો નહીં, તમે જો, અમે પણ અમારા કામે જઈશું, બરાબર છે. એટલે કોઈ કોમેન્ટ કરીને પહેલા આપણે જણાવી દીધું. તો ચલો તાન તમે બધા વિડીયોને એન્જોય કરો, અમે પણ એન્જોય કરીએ મોન્સૂનને. અંદર જો બધું ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું છે મારા ભાઈ ગાડીના અંદર, એટલે પાછું મને લાગે છે સાફ કરવું પડશે. હા, એ આ જો મને ધીમે ધીમે થોડું ખોદી ખોણ્યું. મિત્રો, અમારા ગોમોની નીકળ્યા ને ત્યારે તો મારા ભાઈ જોરદાર વરસાદ પડતો હતો, અને અત્યારે હાલ અમે ગોભોયા આવ્યા છીએ ને તે બિલકુલ એ વરસાદ નથી, ટેપુ એ વરસાદ નહીં પડતો. બોલો, આજુ તો એ બતાવો ભાઈ, સોટો એ વરસાદ નહીં પડતો,
પણ તાપ નીકળ્યો છે નહીં?
ઉપરથી તાપ નીકળ્યો છે. એટલે તમે શોખ ફરવાનું પ્લાનિંગ બનાવ્યું ને મારા ભાઈ, અને ઘેર વરસાદ પડતો હોય ને તો બિંદાસ નીકળી જવાનું, કારણ કે તમારે જો જવાનું હોય ને તો તો પાછો કશો વરસાદ પડતો જ નહીં હોતો. મિત્રો, ગો ભાઈ અમે આયા ત્યારે વરસાદ બિલકુલ એ નતો પાછો, અને અમે અત્યારે અમે હિંમતનગરના લગભગ સહકારીથી નજીક પહોંચવા માટે આવ્યા છીએ. અને જો મારા ભાઈ જોરદાર વરસાદ પડે છે, ધૂમધામ. તમે વરસાદ બતાવો ભાઈ આગળ. હા, એ આ વાઇપર એ ચાર પોઈન્ટ ઉપર કરી દેવું પડે છે, બમા બમ બમા બમ ફેરવવા માટે, એટલો વરસાદ પડે છે મારા ભાઈ. બધા રાઈડર ઉભર્યા છે આગળ, તો રાઈડર કાઠું વાળું. મિત્રો, મહાવીનગરની તમે હાલત જુઓ મારા ભાઈ. પેલા મસ્ત મજાના બધા રસ્તા હતા, પણ હિંમતનગર આખું બગાડ નાખ્યું છે. આમાં મને લાગે છે ખાડાબાજ આવી ગયું છે. શું કહેવાય ભાઈ?
ખાડા.
ખાડાબાજ. આ તમે જુઓ યાર બધું સરકારનું કામકાજ, જેટલા બધા ખાડા ખાડા ખાડા, બીજી વાત જ નહીં. અને એ વળી પેલી બાજથી તો જવાય જ નહીં, વળી સહકારી બાજથી તો વળી. ગુરુવારા ગામમાં આવ્યા છે અને પેલા અમે વિડીયો બનાવતા હતા ને ભેગા કોમેડી વિડીયો, એના જો નાના નાના બધા કેરેક્ટર મળી ગયા છે. જય માતાજી, કેમ છો બધા, મજામાં ને?
જય માતાજી. જય માતાજી. હા.
હાવ.
ઓકે ઓકે, કેવું ચાલે છે કે ભણવાનું?
શાંતિ.
ભણવાનું ચાલે છે બરોબર?
હા રે.
જોશો શાળામાં? સરસ સરસ, ભણજો હો ને. હા, નહીં ભણો?
મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છે ચોટીલા મહાદેવ મંદિર. તો લેહડોતાન મસ્ત મજાના ડુંગર પર ચડી ગયા, મહાદેવના દર્શન કરીએ અને સુંદર મજાનું વાતાવરણ અને સુંદર મજાનું વ્યૂ તમને બધાને બતાવીએ. તો ચલો હાર્દિકભાઈ, રેડી?
Ready ready.
આજ તો ભાઈ બહુ બધા પગથિયા ચડવાના છે. તો લહેડોતાન હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તો ગાઈઝ, મેં ખાસું બધું ઉપર ચડ્યા અને થાક લાગે છે ખાસું બધું, શ્વાસ પણ ચડે છે. ભાઈ શું થયું કે થાક લાગે છે?
હા, ખતરનાક જબ્બર થાક લાગ્યો છે.
ચલો ઉપર ફટાફટ જતી રહીએ ઉપર. ચલો
મન તેલ લે કે હા
હેડક ભાઈ, હેડો.
તેલ લે મને
અલે હેડક ભાઈ,
ચક્કર આવતા એવું લાગે છે,
શું થયું? અરે શું થયું? અરે રે ભા, શું થયું લે?
ચક્કર આવતા એવું લાગે.
અરે શું થયું? બધા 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 બધા. અરે કોક થયું છે ને. અરે ભાવલા, ભાવલા,
હા, હર હર મહાદેવ. ચલો ભાઈ, હા ચલો ભાઈ.
ચલો.
ગાઈસ, ખતર પગમાં દુખાવો થઈ ગયો છે, બોલો. આમ થોડું જ બાકી છે ચડવાનું, બાકી મજા તો મારા ભાઈ એક નંબર આવે છે. પાછળ જો હાર્દિકભાઈ હેડે છે, કેવી મજા આવે છે ભાઈ પગપાળા.
હા, કે છીન્યા કર્યા ને તે કમ્પ્લીટ મસ્ત હતા, અને ઓયા આવીને તો ઉપર ડોહ થઈ જાય.
હો તાન પણ વાંધો નહીં યાર, મહાદેવના હુકમથી આવ્યા છે તો ફટાફટ સરી જઈએ તાને. હર હર મહાદેવ.
હર હર મહાદેવ,
બાકી વાતાવરણ વાતાવરણની સાથે જે મારા ભાઈ વ્યૂ છે ને એના લીધે આટલું બધું ફટાફટ ચડી ગયા. બાકી જુઓ મારા ભાઈ શું વ્યૂ દેખાય છે. આમાં થોડું જ બાકી છે, લગભગ પચીસ જેવા પગથિયા અહીં. તો લેડો તને ફટાફટ સરી જઈએ. હર હર મહાદેવ,
હર હર મહાદેવ.
હર હર શંભુ શંભુ શિવ મહાદેવ. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ચોટીલા મહાદેવ. જુઓ તમને ભાઈ પાછળ મસ્ત મજાનું મંદિર દેખાતું હશે. તો લેહડો તમે પહેલા દર્શન કરી લઈએ, પછી તમને આજુબાજુનું એરિયાનું જે વ્યૂ છે મારા ભાઈ એક નંબર ચોમાસાનું વ્યૂ કહેવાય એ તમને બધાને બતાવીએ. આ બાજુ હાર્દિકભાઈ બરોબર થાક્યા તો હું થાકે હું લે તાન પછી
હા, થાક તો લાગીશ, થાકનો મહેસૂસ થાય છે.
હમ લે ગોપાલ.
મિત્રો, મસ્ત મજાના મહાદેવના દર્શન કરી લીધા છે અને પાછળનું મારા ભાઈ જે વ્યૂ દેખાય છે ને એક નંબર, જાણે કુદરતના ખોરામાં આપણે બેઠા હોય ને એવું લાગી રહ્યું છે મારા ભાઈ. કારણ કે અહીંયા બધા કલકલતો અવાજ ચકલીઓનો અને સરસ મજાનું વાતાવરણ છે મારા ભાઈ. હમણાં જ લગભગ અડધો કલાક પહેલાં વરસાદ પડ્યો છે, એના કારણે વાતાવરણ પણ આખું ઝગમગી ઉઠ્યું છે. જોવાની કંઈક અલગ જ મજા આવી રહી છે. દૂર દૂર સુધી બધા ડુંગરા દેખાઈ રહ્યા છે, મસ્ત મજાના લીલાછમ વૃક્ષો દેખાઈ રહ્યા છે, જેના કારણે મારા ભાઈ જોવાની કંઈક અલગ જ મજા આવી છે બાપુ હો. એક નંબર યાર. ખરેખર પગથિયા ચડતા હતા ત્યારે મને એવું લાગ્યું કે યાર ખતરનાક થાક લાગે છે, આમ આપણે ઉપર ચડવું નહીં, પણ ફાઇનલી જે ચડ્યા એના પછીની જે મજા છે ને મારા ભાઈ એક નંબર હોય યાર, અફલાતુન મજા આવી ગઈ છે.
આ બાજુ જો ડેમ દેખાય છે મોટું, આમ ડેમના ઉપર ડુંગરા છે પા.
વાત સાચી છે. પેલ બાજુ ડેમ પણ. તો લેડો તાન મસ્ત મજાનો થોડો નાસ્તો લાયા છે, તેટલામાં નાસ્તો કરી લઈએ. ચલો ભાઈ, બાય બાય ચોટીલા મહાદેવ. તો ચલો તાન આપણે એમાં નીચે ઉતરી રહ્યા છીએ. બીજું પણ કામ છે આપણા હિંમતનગરમાં, તો ત્યાં જઈને મસ્ત મજાનું આપણા કામ લિપટાઈ દઈએ. આમ પાછો બધી પગથિયો નીચે ઉતરવાનો આવે છે ભાઈ. બેરી બેરી દે મધેમાં ઉપર સર્યા, આમ પાછું નીચે ઉતરવાનું આવ્યું છે. પણ મહાદેવની કૃપા છે મારા ભાઈ, એટલે અમે થાકે નહીં લાગે ને કશું થવાનું નથી. તમે બધા પણ કોઈક વાર આવજો યાર, બહુ મજા આવશે. તમારા ફેમિલી સાથે આવજો, કપલ સાથે આવજો, ફ્રેન્ડ સાથે આવજો. બહુ એન્જોય કરવા જેવી જગ્યા છે. તમારા જીવનમાં એક બેસ્ટ મેમોરી બનાવવાની પણ એક વ્યવસ્થિત જગ્યા છે, બરાબર. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
વાહ ભાઈ વાહ, ખતરનાક પ્રયોગ કર્યો છે હાર્દિકભાઈ. નીચે ઉતરવાનું જુઓ, એ થાકે ના લાગે અને આરામથી નીચે ઉતરી જવાય. જોજો પાછા હો, રડી ના પડતા પેલી બાજુ. હા, ટેકનોલોજી, હા મફતની લીપ બાર ગયા છે, જુઓ કે નેસા ઉતરે છે પાછા એ. ગાઈસ ફાઇનલી પહોંચી ગયા છે ગાડી જોડે, બરાબર. અને બાજુમાં પણ એક થાર ગાડી પડી છે કોક નહીં. મિત્રો અમારા ખાસ મિત્ર આવે છે ગોરવાડાના. શું છે શિવાજી, જય માતાજી.
બસ શાંતિ શાંતિ,
શાંતિ છે કે?
હું છે કે શાંતિ?
બસ શાંતિ છે. કેવું ચાલે?
બસ ચાલે છે મારું, તમારે?
બસ સાબરી વાત જેવું હતું હાલ આવ્યો.
મિત્રો ફાઇનલી આવી ગયા છે. આપણે જે પ્રમોશન કરવાનું છે ને ફ્રેન્કી સ્ટેશનનું, ત્યાં આવ્યા છીએ. માવિનગર આવેલું છે. તો લેહેડો તાન બધા બીજા બધા મિત્રો આવ્યા છે, એમની મુલાકાત કરીએ અને બહુ એન્જોય કરીએ.
મિત્રો, ફાઇનલી હિંમતનગર આવી ગયા છે ફ્રેન્કી સ્ટેશનમાં અને ઓજી પુનિત મળ્યા છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
Thank you, thank you. અમે અમે નીકળતા જ હતા પણ એટલે આમ તમારી જોડે મુલાકાત થઈ જઈ. અમે આયા તો સ્પેશિયલ ફ્રેન્કી માટે આયા હતા. જોરદાર ટૂંક સમયમાં ગાઈઝ હિંમતનગરમાં બૂમ પડવાની છે ફ્રેન્કી સ્ટેશનના નામથી.
વાત સાચી.
ખરેખર હું તો ટ્રાય કર્યું સિરિયસલી, હું કોઈ દિવસ જુઠ્ઠું બોલતો નથી.
એવું હે નથી, વાત સાચી ભાઈ.
જે હોય સાચું જ બોલવાનું. ભાવ તો ના કહી દેવાની અને ના ભાવ તો એ કહી દેવાનું. પણ જોરદાર જુઓ, વિશ્વાસ ના થાય તો પેકિંગ કરી લીધું. જુઓ, ઘેર લઈ જવા માટે.
એવું હે,
કોઈ કણ થોડું જ ખવાયું છે, પણ ઘેર વાળા માટે લઈ જવું પડે ને.
લઈ જવું પડે, લઈ જવું પડે. ફેમિલી એ જોઈએ ને યાર, ફેમિલી પેલી, તાન પછી યાર.
ફેમિલી પહેલી, family is more important in your life.
વાત સાચી છે. હા,
તો તમે ટ્રાય કરજો, જોરદાર છે.
અમે ટ્રાય કરવા આવ્યા છીએ, આમાં મેં ટ્રાય કરીએ, બરાબર કે?
<laughs> હા, જોરદાર ખરેખર. તો એ મને યાદ કરે કે પુનિતભાઈ સાચું જ કહેતા, હું જુઠ્ઠું નહીં બોલતો.
એવું હે,
જેવું નોમ છે ને યાર એવું કોમ છે, સિરિયસલી જોરદાર.
એવું કોમ છે. હા,
અને હું કોઈ દિવસ ખોટું તો બોલતો નહીં. મજા આવે છે, જે મોઢામાં આવે એ બોલવાનું જ, જયકારો લગાવી દેવાનો જે બી વસ્તુ ગમે એને.
ના ના યાર, ખોટું તો. હા હા, સારું લે હેડો, અમે એન્જોય કરીએ.
જુઓ તમે. વિક્રમ,
વિક્રમ નહીં આવ્યો યાર.
વિક્રમ મિસ you. કેમ નથી આવ્યો યાર તું? <laughs>
સારું હેડો.
ચલો.
મિત્રો, હાર્દિકભાઈ ખાઈ રહ્યા છે મસ્ત મજાની ફ્રેન્કી. એટલે આ બાદ તો જુઓ માર ભાઈ,
જુઓ જુઓ, ફ્રેન્કી ફ્રેન્કી સ્ટેશન મને આપી છે.
વાત સાચી છે.
જુઓ, આપણે બાઇટ લઈએ.
બાઈટ લ્યો અને જણાવો ભાઈ પબ્લિકને કે તમને કેવો ટેસ્ટ લાગ્યો, બરાબર?
એક નંબર ટેસ્ટ લાગે મને તો ભાઈ.
મેં એ ભાઈ થોડો સ્વાદ લીધો છે મારા ભાઈ, એક નંબર મજા આવી ગઈ, એકદમ અફલાતુન ટેસ્ટ છે. કેમ?
અંદર તો પનીર ને બધું છે, એટલે મજા આવે છે ખાવાની, બહુ મજા આવે છે.
વાત સાચી છે. અને આવું ફ્રેન્કી ભાઈ આપણે પહેલી વખત જ ખાધું છે, બરાબર?
હમ
આમ તો મેન તો ગોધીનગરની છે, પણ આપણા હિંમતનગરમાં આવીએ એટલે તમે બધા પણ એકવાર જરૂરથી આવજો. રિવરફ્રન્ટની સામે જ આવેલું છે, લેઉવા પાટીદાર સમાજવાડીની બાજુમાં જ. જો હાર્દિકભાઈ એવા જમી રહ્યા છે મસ્ત મજાની. અહીંયા ઘણી બધી પાછી અલગ અલગ આઈટમો મળી જતી હોય છે, તમારે જે ખાવી એ મજબૂત તમે નાસ્તો કરી શકો છો. હોય જો સામે બધો બોર્ડ મારેલો છે, ફ્રેન્કીમાં આટલી વસ્તુ મળે, પણ તમારે ચીઝ મેક્સ ફ્રેન્કી જોઈતી હોય, બર્ગર જોઈતું હોય. ગાઈઝ, કેસેડીલા બનાવી રહ્યા છે. જુઓ ભાઈ, ચાર ડીશમાં બધું પાથરતા હોય છે. એમાં પનીર છે, ચીઝ છે, બધું નાખી એકદમ બધું વેજીટેરિયન નાખી મસ્ત મજાની કેસેડીલા બનાવવાની છે. એટલે આજે હાર્દિકભાઈ ટેસ્ટમાં આવવાના છે કેસેડીલા. શું કેવું ભાઈ, શું ટેસ્ટમાં આવવાના છે તમારે?
હા, કેસેડીલા કેસેડીલા
કેસેડીલા. હા
Two thousand years later.
મિત્રો, ફાઇનલી ફ્રેન્કી સ્ટેશનનું બધું કામકાજ પતાવી દીધું છે મારા ભાઈ. મસ્ત મજાનું શૂટિંગ કરી દીધું અને બહુ જબ્બર મજા આવી. હું તો મારા ભાઈ આમ તો બહારનું જમતો નથી, પણ સામાન્ય મેં એક ટેસ્ટ માર્યો ને તે જમવાની જે મજા આવી છે યાર, ખતરનાક ટેસ્ટ લાગે છે. હિંમતનગરમાં મને લાગે છે બૂમ પડાવી દે હે ફ્રેન્કી સ્ટેશન, કારણ કે ફ્રેન્કી વસ્તુ ખાવી એ કંઈક અલગ જ મજા છે. અમને તો જો કે
ફ્રેન્કી પછી.
બર્ગર ને ક્વેસડીલાસ.
સ્ક્વેસે ક્વેસેડીલા ક્વેસે હા
ક્વેસડીલાસ ક્વેસડીલાસ ક્વેસડીલાસ
સ્ક્વેસેડીલાસ ક્વેસેડીલાસ એવું કોઈક આવે છે, બરાબર? ખાવાનું પેક કરીને લાવે છે.
જો અમે પેક કરીને લાયા છો આમાં.
મેં કીધું આ મારા ઘરે જઈએ, ફેમિલીને બધાને ખવડાવીએ.
હમ ઘેર જઈને ખબર આવી બતાવ બતાવી કે ભાઈ આ હિંમતનગરમાં નવું સ્ટાર્ટ થયું છે.
આ નવું સ્ટાર્ટ થયું છે. અને મારા ભાઈ મને એક બહુ વસ્તુ ગમે છે કે આપણે હિંમતનગર છે ને બધું ધીમે ધીમે નવું નવું સ્ટાર્ટઅપ થતું જાય છે. જોયું, પહેલાંથી પેલું જોય જંકશન ખુલ્યું, બધા મેળામાં ફરે છે યાર.
હા. હમ
અમે એક આ નવા નવા બધા સ્ટેશન ખુલ્યા છે કે જે લોકોના ખાવા માટે બધા અમદાવાદ જવું પડતું હતું. હું કેવું, હિંમતનગરમાં ખુલી ગયું એટલે ખાવાની બહુ મજા આવવાની છે.
એ એ આપણા હિંમતનગરમાં ખુલી ગયું.
તમે બધા પણ એકવાર જરૂરથી ટેસ્ટ મારજો. આજે વિક્રમભાઈ ના આવ્યા, નકર જો વિક્રમભાઈ આવ્યા હોત એમને પુનિતભાઈ મળોત અને ખાવાની બહુ મજા આવોત.
ખાવા એ મળે બધું મસ્ત.
હું કેવું, પણ એ બા અંદર કોમ કાજી જતા, વાંધો નહીં, એ તો ફરીથી હિંમતનગર જઈ એટલે અંદર ટેસ્ટ મરાવી દઈશ પાછા.
હમ ઓ.
સાથિયા લો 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 લો. મિત્રો ફાઇનલી ઘરે આવી ગયા છે. જુઓ ભાઈ, ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે. તો લેડ હતા અને આપણે અમે ઘેર જઈએ. અને ભાઈ અમારા ગામમાં જોરદાર વરસાદ ચાલુ ને ચાલુ છે મારા ભાઈ. મિત્રો ઘરે આવ્યા છે. પપ્પા જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને જો અમારા ગામડાની તમને થોડીક પ્રથા બતાવીએ, બરાબર?
હા
તમારા ગામડામાં આવું થતું હોય છે. જો મસ્ત મજાનો માતાજીનો દીવો કર્યો છે અને માતાજીનો દીવો અત્યારે હાલ કેમ કર્યો છે એ મારા પપ્પા જણાવશે.
હા હા. હવે દીવું એટલા માટે કે વરસાદ આવે એટલામાં વાવેતર કરવામાં આવે. વાવેતર કરીએ એટલે પહેલા ઉરિયોની ઉજવણી કહેવાય. એટલે જમીનમાં જે વાવેતર કર્યું હોય એ આ રીતના અંદર ગોળો ઉગતો હોય, મગફળી હોય કે મકાઈ હોય, એની ઉજવણી કરવામાં આવે. ખેતી ઉગ્યા પછી બીજી ઉજવણી કરવામાં આવે પાછી. એ માતાજીના નજીક જે માતાજી હોય એ માતાજીની ઉજવણી કરવા માટે દીવો કરતા હોઈએ છીએ. અને હવનની એમાં અંગારા લેવાના અને ગવાના અને મકાઈના ટોઠા ઓરતા હોઈએ છીએ અને હોમાં પગલે જાય અને માતાજીનો વધામણો કરવાનો એટલે વરસાદ સારો રહે અને શિયાળું અને ઉનાળું અને ચોમાસું વાવેતર સારું પાકે. આવું ખેડૂતોની એક માન્યતા છે, બરોબર? તમે જો કરતા હોય તો કોમેન્ટમાં જણાવજો.
બરાબર. ફાઇનલી મારા પપ્પા માટે લઈને આવી ગયા છે કેસેડીલા.
કેસડીલા ક્યાં આવ્યું?
હા, કેસેડીલા કરીને એક આઈટમ આવી છે મસ્ત મજાની.
શું લખેલું છે કેસડીલા?
વાના પર નહીં લખેલું, એ તો તો લખેલું હતું.
ત્યાં ઉપર બર્ગર કોણ લખેલું છે?
હા, એટલે બર્ગરમાં પેક કરીને આલી છે તમને કેસેડીલા.
કેસડીલા બ્રિગેડના પેકેટમાં નાખેલી છે એમ.
હા, કેસેડીલા ખાવ, બઢિયા છે.
સારું. એના સાથે રોટલી પણ છે.
અને આ છે ફ્રેન્કી.
હા, ફ્રેન્કી.
આમાં ફ્રેન્કી આ ફ્રેન્કી. હા, અમાર ઘેર બનાવી છે સોજી ડીલા. ખબરીઓ પણ આપણે કેવું બનાવી છે?
હા, અને આ આના ખીચડી.
સોજી ડીલા. આ ખીચી ડીલા. રાત પડી ગઈ છે અને અમારા ઘરે વાતો કરવા માટે નાની છોકરી આવી છે. કેમ છો બેન, મજામાં છો? શું જમ્યા તમે? હે, બરાબર. બીજું શું જમ્યા? દાળ જમ્યા. તમારા ઘરે શું આવ્યું હતું ખાટલામાં?
ટમાટો તો દૂધ આવ્યો તો.
ચોન છજુરો?
હા.
ઓહો, કનો કોણ લઈને આવ્યો તો?
તમારા.
હે?
તમારા ઘેર આવ્યો તો ટોન દૂધો.
તાર ઘેરે આવ્યો તો?
હા, બે અમે નાવા જો એટલે ત્રણ દૂધો હતો.
ઓહો, એવું?
હા.
હા, સારું કે ગાઈઝ, વિડીયોને લાઈક કરો,
યોને લાઈક કરો,
ચેનલને સબસ્ક્રાઇબ કરો,
ચેનલ હમ લાઈક કરો, શેર કરો.
શેર કરો.
હા, તો bye bye.
Bye bye, Tata.
જય માતાજી.
જય માતાજી.